આમાં સ્પેશિયલ લાવેલા છે આપણી બેન હાટું ગિફ્ટ. પેલા કેક કાપો પછી આપશું. એટલી બધી ઉતારી લાંબા વાત કરી. Happy birthday to you. તાળીઓ તો પડાવેલા. આવું હે બધું ભાઈ, આવું આ આમ તો. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં છો ફેમિલી? યાર કમેન્ટ કરીને કહો તમે બધા મજામાં છો કે નથી? નકર બાકી તો એવું છે કે આજ છે ને આશુબેન અવારદીના કામે આવી ગયેલા છે ને અરવિંદભાઈનો ફોન આવ્યો છે, એમાં છે એવું કે આજ છે જલપાબેનનો બર્થડે. તો અમારે આશુબેનને જવાનું છે બર્થડેમાં. આશુબેન કામે ગયેલા, કામમાં કામે ગયેલા છે કારખાને હીરા ગામમાં. એટલે બાકી અમારે બે ભરું ત્યાં જવાનું છે. તો જલપાનો બર્થડે છે ને, તો એમાં એવું છે કે કંઈક Prank બ્રેન્ક કરવો છે એને, કંઈક બર્થડેમાં કંઈક પેકિંગ બેકિંગ કરાવીને કંઈક એને એવી વસ્તુ દઈને Prank થઈ જાય. તો હવે જોઈ છે પ્લાનિંગ કરી. બાકી અત્યારે જવું છે ગામમાં પહેલાં, તો આશુબેન ગામમાં છે, તો ત્યાંથી બે વાર જઈશું માસીના ઘરે. એટલે એવો કંઈક પ્લાનિંગ છે. હવે જોઈએ છે ગામમાં જઈને કંઈક પેકિંગ બેકિંગ કરાવી પછી ખબર પડે કે શું રીતનું કંઈક છે એમ. બાકી સાંજના ટાઈમમાં જવાનું છે આપણે ગામમાં માસીના ઘરે, કેમ કે અહીં બાજુમાં આવેલા હતા ને. હા તો ભાઈ બધા બ્લોગ જોવે છે, તમને thank you યાર, તમે બ્લોગ જોવો એટલે. હાલો આવજો પાછા બધાય. ફેમિલી તો હવે મારે જવું છે ગામમાં. સેવ મમરા.
બધાને જય માતાજી, જય માં મંગલ ને બેન નો બર્થડે હે.
તો સેવ મમરા દેવાના છે
આપણે તો છે મમરાની આપણે જવા આવું લીધું છે.
આશુબેન ને પસંદ આવ્યું છે તો આ ગિફ્ટ પેક કરાવી લેવું. બાકી એમાં પ્લાન એવો છે કે મારે છે ને આ સેવ મમરા ગિફ્ટમાં પેક કરાવતા જવા છે, બર્થડે છે કે એટલે પછી જોવે ને એનું રિએક્શન કેવું હોય એ જોવા મળશે, બીજું કંઈ નહીં, મજા આવશે. તો એક આ વસ્તુ આશુબેનને પસંદ આવ્યું છે તો જલપાબેન હાટું એક આ લઈ છે ને બે વસ્તુ અલગ અલગ પેકિંગ કરાવતા હતા. પહેલાં આ દેશું, પછી આશુબેને લીધું એ દેવું. ને એમાં એવું હતું કે આશુબેન આજ બપોરે આ દુકાને આવેલા હતા ને પૈસા બાકી રખાવીને વહી ગયા. સાચી વાત છે ભાઈ જોરુભાઈ? હે હું ખોટા ખોટા મારે તો પછી મારે તો એ વધારે દેવા પડશે, બીજું કઈ નહીં. તો આ બે વસ્તુ અલગ અલગ પેકિંગ કરાવી નાખશી. કેટલા બાકી રાખેલા હતા?
120 રૂપિયા બાકી છે.
120 રૂપિયા બાકી છે ભાઈ. દુકાને ગામમાં હોય ને એટલે એમ થાય આપણે સિટીની ઘોડે ન હોય, ગામમાં તો જ્યાં હોય હાલો પૈસા બાકી, પૈસા પાછા આવતા હતા અંબાઈ દેવું, એવું હાલતું હોય અમારા ગામડામાં. પણ આ બધી વસ્તુ પેક કરાવી નાખી, તો આ બે અલગ અલગ પેક કરી જો. હાલો બે ગિફ્ટ કરાવી લીધી છે આપણે પેક. હવે જઈ માસીના ઘરે ને કરીએ Prank. ટિફિન હતી છે, ટિફિન જ આપી દેવાનું હતું યાર ગિફ્ટ.
અરે ટિફિન કામે ગયેલું.
હાલો ભાઈ ભાઈ માસીને ઘરે જ આવું છે.
આવો આવી જાઓ.
આવી જાઓ ભાઈ તમે, અમે આવી જાવ ભાઈ, અમે પોકી જશે માસીના ઘરે. અહીં તો હવે હાલે છે ભાઈ.
બેન thank you.
Happy birthday, happy birthday to you,
હું એ કીધું બેન પણ બીજો આ હાથ તો લે.
હા કે આ શું કરે? આ શું કરે?
happy birthday to you.
Happy birthday બેન.
Thank you, thank you. અમારા અવિનાશ ને કરો ભાઈ,
બેન ગિફ્ટ લાવી ટિફિન
Ram
અમારા અવિનાશ ને કરો.
ઉટકી નાખે.
Ram Ram Ram.
Gift આવી ગઈ ટિફિન ઉટકવાની.
ટિફિનમાં તારા હાટુ ગિફ્ટ લાવ્યો મસ્ત, તમે બહુ મસ્ત.
આ ટિફિન ઉટકવાની દીધી હો બેન.
એ ટિફિન પેલા ધોઈ નાખ, પછી છે બીજી ગિફ્ટ.
લેટું થાય એ દીધે છે પરમિશન કરવાની એમ.
એની પાસે કાંઈ ન કરવાનું.
કે દીજે
એ દીધા તો ઓલા પણ મગજ આ આઈ કરા લાઈન કો.
પણ મને શું છે?
તો દેખાય.
તો
ઓલો મારી જતો મારું ઉપર આવે. એ ખટારામાં ડી દે છે.
બેન શું કહેવાનું?
ફેમિલી તો અમારે શું છે, બધે આટો મારવો પડે અહીંયા. શું બને છે ભાઈ આજ?
ગોદીબેન ઘેરે રોટલા બનાવશે ગોદીબેન.
હે,
ગોદીબેન
વાળું કરીને જ જવાનું. તમે કહો તમે થોડા ના પડશે. હે, હેવલી થેવલી ખાતા જાવ.
હેવલીન શાક કર્યું.
હાલો ભાઈ, એક ઠેકાણે જમવાનું નક્કી થઈ ગયું છે, બીજે ઠેકાણે આટો મારતા હું.
રીંગણ શાક સડે મારી કાંઈ નહીં બનાવ્યું.
બસ તમારું નક્કી થઈ જાય કે જમવાનું?
એ જમી લેજો ને આપણે અમે હંધાઈ અમે ખાવ તમે ખાઓ.
હાલો ભાઈ, બીજા ઘેરે નક્કી થઈ ગયું છે જમવાનું. હા, બધે બધે રીંગણા.
બધી બધી જગ્યાએ
રીંગણા.
જો સીટી વાગી, જો સીટી વાગી ગઈ. ત્યાં કોઈ સીટી કોઈ એને ડોવા ફાટશે ડો બોલું. શું કહેવાય, શું કહેવાય એને? કુકર. અમારે ઘરે કુકરમાં ન બને.
ને બને અમારે તો અહીંયા એમ જ બને કાયમ ભાઈ.
બાયું ને
ધવાડે લાગે ને તે કુકરમાં બને.
લે
ભાઈ.
હા ભાઈ, અમારે બાયું આવી ખબર નથી.
બધાયની ભારે ભારે બધાયની.
હોય બાબા, અહીંયા હે ને બાયદણ સલું હોય, અમે આવી ગઈ એટલે અહીંયા આ બધા ભરવું ને બધા બાંધતા હોય.
લાવવાનું કામ?
હે, અહીંયા તમે કીધું ત્યાં આવ્યા અમે.
લાવવાનું કામ એને. આને હું કામ લાવા એમ?
હું તો એમ કહેતી હતી ભારો ભારો બધાયની હપી દેવાય એમ.
હપીને
ઉતારેલો છે ને વિડીયો.
કોણ બાંધતું?
હા, પછી તો ઉતારેલો નથી.
ના ભાઈ, આ શું બાંધતી જો અહીંયા ભાઈ એમ જ હોય ને. અહીં મેં વાત સાંભળી છે કે બાયું છે ને ભાઈ ધવાડા ને ઓલા લાગે.
ધવાડા તો લાગે તે ને લે.
હે,
લાગે તે ને ધવાડા ન લાગે અમને.
હા ભાઈ, આમાં એવું છે ભાઈ, ધવાડા લાગે.
કેટલા ગરમી પડી એટલે ગેસ ઉપર રાંધો સારું. હાચી વાત ને?
સાચી વાત.
ગેસ ઉપર ભાવે નહીં, હું ચૂલે જ બનાવું.
અમારે ભાઈ ચૂલા પર જ બને.
નહીં, મારે તો ગેસ ઉપર જ રાંધવાનું હોય.
હે?
રંધાઈ તો જાય ગેસ ઉપર.
લે.
ફૂંક માર માર ડૂબી જાય.
વાહ વાહ, એ
મને એકલીને દીધી હો.
આ બધી કે?
હા.
હે, બધી તો 10-15 લઈ લે. આમ જોવો તો ખરા. વાહ વાહ વાહ. તો ભાઈ હવે શું વાર છે, કેક ખાઈને પછી ઘર ભેગા થઈ આપણે. હે ભાઈ?
બસ હવે કાંઈ વાર નહીં.
કાંઈ વાર નહીં.
બસ.
વાહ, મસ્ત હે. હા, મસ્તી ની.
મસ્ત નહીં. ફૂંક માર દે રઘુ, ફૂંક માર દે.
હું તો માર દઉં આગળ ફોફડાડી.
આમાં સ્પેશિયલ લાવેલા છે આપણે બેન હાટું ગિફ્ટ. પેલા કેક કાપો પછી આપશું. એટલી બધી ઉતારી લાંબા વાત કરી.
હેપી બર્થડે પછી ગીત ગાજો હો બધાય.
હા, Gujarati ગીત આવડે, હેપી બર્થડે ઇંગ્લિશ નો આવડે.
આજે આવડે. ફૂંક મારે.
હેપી બર્થડે ટુ you. તાળીઓ તો પડાવેલા. બસ બસ હવે બસ.
મારા બર્થડે એમ લાગતું છે ને.
મને દાંત આવે નહીં. લે
લે, મારી બેનને ખવડાવી દો પેલા. મારી બેન હાટવાનું આ સ્પેશિયલ ગિફ્ટ લાવેલો. આ બીજી ખાઈ લો.
ખાવા દે નહીં ગમને દે.
બસ આશુ
હા, આ પણ કાપો બેન ને ખવડાવું.
બસ ખવરે ખવરે.
થોડુંક જ દેવું હો, એ કીવો ની ખાય એમ શાકમાં વધે નહીં.
તો ભાઈ અમારા જલપાબેન હાટું છે ને અમે સ્પેશિયલ છે ને ગિફ્ટ લાવેલા છે, તો ખોલવાની છે આ તમારે. આશુ તું નથી લાવી?
હું તો લાવી પેલા, પણ તમારે સાહેબ જનકની.
આમ મસ્ત છે, આમાં ઝોલો સીપ છે, એ તારે ખાવાની છે.
હા બેન, લોલે છે.
હે
અત્યારે કેમ ખોલ્યું?
લે
હું તો
ગિફ્ટ ખોલવાની તો આશુ ઉતારે છે.
ગિફ્ટ, મારે ગિફ્ટમાં પાછી મારી પેટા પાછી બેન ના નહીં
સ્પેશિયલ ગિફ્ટ છે આમ મસ્ત.
લે ને
વાર લાગે હો.
પેલા પપ્પા જો
ગીફ્ટ દે પોતે પોતે, ખોલે પોતે પોતે, મને ન મજા આવી હો ભાઈ આમાં.
એવું મેં ભાઈ બેન ને ખોલ દે,
હાથ ને હારા મારા.
હાથ નહીં હારે એના એટલે ખોલ દે.
લાઈટ કીધી ને એટલે. હા
ખુલતી નહીં એને ખરીદે કા.
મસ્ત છે એમ. એમ ઝોલો ચીપ છે, તારે ખાવાની છે તારે.
કઈ નહીં હો.
હા બેન,
હે
ઊભી રહે તું, કલાક કરી
હા કલાક પછી આજ ભૂખ લાગે લે પછી.
આદો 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 પૂરો થઈ ગયો, નીકળી ગયો.
વાહ મેકઅપ ની કીટ છે તારી હાટુ.
આમ ના મેકઅપ લાગે.
આ બે દી થાય ભાઈ, ખોલતા બે દી થાય. જો છે મસ્ત.
લે તો કેવી ગિફ્ટ.
લે આ ભાઈ હારી તો છે.
મને શું કે મને શું કે હારું લાગે, કેવી ગિફ્ટ લે મસ્ત
હાલ્યો તમારા Birthday Ma Prank થઈ ગયો. બર્થડે માં મસ્ત સેવ મમરા ખાય.
ઉઈ જાવ એમ.
ઉઈ લો. આમાં મસ્ત છે, આમાં પછી જો દે મસ્ત છે.
આમાં તો હું લાવી હોય પછી નહીં રહે.
અને આ સેવ મમરા ખાજે પછી ને ખાવા
હા, કેવી ગિફ્ટ લાવ્યા આમ. હવે કઈ ગિફ્ટ પછી હારી હારી.
ને ને હારી ને તો બસ ભાઈ આપણે શું હોય, તમારો Prank થઈ ગયો બર્થડે ઉપર, બરાબર?
મસ્ત મસ્ત ગીત છે હો.
હા ઓલા મારું છે લાવે એમ જાય હવે.
હા.
હા કેક ખાતો જાવ મસ્ત બરોબર.
પણ નહીં તારે ભાઈ મને ફોન પર ઊભો રહી ગયો.
ઉભરો કેક ખાતો જાવ પછી
હા, ફોન પર ઊભો રહી ગયો, પછી થઈ ગયું બસ.
થાકી ગયો બસ તો હું જાવ. હાલો
મેં તો ખાઈ લીધી.
ફેમિલી આ છે ને બર્થડે પછીના સીન આવા હોય. જો જો આમ જો
કેમ બસ મજા આવે સમજો.
એમ થોડું હે.
આ ફોડવાના હોય. લે
એટલે આ તો
છોકરો લાગી જાય, છોકરો લાગી જાય.
એ ભાઈ આવડા બધા નહીં સમજશે.
હા મેલા
એ ભાઈ તું બાકી રહો. જો આમ જો આમ જો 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 આવું હે બધું ભાઈ આવું.
આ જો, આ જો.
આ આમ જો એટલે એ મેહુલ એવું કરા.
એક છોકરા આટલું લેવું કે એક છોકરા આટલું લેવા જઈએ.
અરે ભાઈ શું કરવું,
કેટલા બધા ફુગા ફોડી મૂક્યા.
બર્થડે પૂરા થઈ ગયા કે એટલે હવે આ બધું ઉડાડી.
ચોકલેટ ખાએગા.
કેવું લાગ્યું આપણો ફ્રેન્ડ?
મસ્ત હતું, થોડુંક સારું હતું, સારું હતું, સારું હતું.
બસ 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 ચોકલેટ ખાઈ લઈ. તો ભાઈ આ અમારે બ્લોગર છે અહીં. બાકી તો હવે માસીન ઘરે જમવાનું ને એવું છે બસ. તો આશા છે કે યાર આજનો વ્લોગ તમને ગમ્યો છે ને ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય.